ખાસ કરીને આ આ દેશમાં ભારતીય જનતા પાર્ટી અને તેનું ઇલેક્શન કમિશન એ જે દેશના જે ન્યુલ મતદારો છે તેની મતદારી મતદાનનું જે ચોરી કરવાનું કામ એ વર્ષોથી ચાલી રહ્યું હતું ને આના દેશના અમારા જનનાયક નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા અને મીડિયા સમક્ષ એક્સપોઝ કરી અને ઇલેક્શન કમિશનની પોલ ખોલવામાં આવી હતી કે બિહારમાં એ લાખોની સંખ્યામાં જે વોટરો હતા જે જર્નિલ વોટરો હતા તેને મતદાર લિસ્ટમાંથી ગાયબ કરી દેવામાં આવ્યા હતા અને જે ભાજપના વોટરો હતા તેને એક જ એક એક વોટરના દસ જણ દસ દસ વોટર લિસ્ટમાં નામ હતા ક્યાંક બંધારણનું આ લોકો ખતમ કરવાનું કામ કરી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે કેમ કે બંધારણે એક માણસ આ દેશના એક મતનો અધિકાર આપ્યો છે અને આ અધિકાર ઇલેક્શન કરી રહી છે એ લોકો સમક્ષ અને આ વોટ ચોર છોડના નારા સાથે લોકોની પાસેથી એની સાઈન અને મોબાઈલ નંબર લઈ આવનારા દિવસોમાં દિલ્હી ખાતે આ તમામ વસ્તુ લઈ અને કોંગ્રેસ પાર્ટી એ વિરોધ છ આઠ મહિના વગાડ્યા અને આખરે શોધ્યું કે આ જે લોકો મત આપી રહ્યા છે જે કોંગ્રેસ ડેડિકેટેડ છે એ લોકો ના મત ક્યાં જઈ રહ્યા છીએ પુરાવા સાથે સાબિત કર્યું કે તમારા મતની ચોરી થઈ રહી છે તો આ ચોરી અટકાવવા માટે લોકોને જગૃત કરવા માટે ઝુંબેશ છે અને આ મત ચોરી ના થાય એના માટે સરકારે પણ હવે કડક પગલા લેવા પડશે એ બધી જાગૃતતા લાવવા માટે આજ સહી નું આયોજન કરવામાં આવ્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે અમારા મત અમને જ મળે કોંગ્રેસ જે દિશામાં મહેનત કરી રહી છે અને અત્યાર સુધી જેટલી મહેનત કરી છે એનો ફળ સ્વરૂપ હવે અને જે વોટ ચોરી રહ્યા છે એમને ચોરી ની સજા રૂપે ગાદી છોડવામાં આવે અને આ ફક્ત ને ફક્ત જનતા જ કરી શકે એમ છે કારણ જનતા જાગૃત થશે જનતાને ખબર પડશે કે મારો મત ની ચોરી થઈ રહી છે તો જ આ વસ્તુ શક્ય બનશે એટલે વોટ ચોર ગદ્દી છોડ ના નારા સાથે આ સહીજ ઉમેશ આયોજન કરવામાં આવ્યું છે